નમસ્કાર, UJJAS TVમાં હું પંકજ આપનું સ્વાગત કરું છું. આજના તારીખ 28 નવેમ્બર અને શુક્રવારના અમેરિકાના મુખ્ય સમાચારોમાં જોઈએ તો અમેરિકામાં વ્હાઇટ હાઉસ નજીક થયેલા હુમલાને લઈને ટ્રમ્પ બરાબરના લાલ ઘૂમ થઈ રહ્યા છે. ટ્રમ્પે તાબડતોબ નિર્ણય લીધો છે, જેમાં વિશ્વના 19 દેશોના ગ્રીન કાર્ડ ધારકોને લઈને આ નિર્ણય લેવામાં આવ્યો છે. આ લિસ્ટમાં ભારતના ગ્રીન કાર્ડ ધારકોને શું અસર થશે તેની વિગતોની વાત કરીશું. આ સાથે જ જોઈશું કે અમેરિકામાં ગ્રીન કાર્ડનું ઇન્ટરવ્યૂ આપવા જતા એક કપલની ધરપકડ કરવામાં આવી છે. આ ધરપકડ વખતે માતાના હાથમાંથી આઈસના એજન્ટોએ નિર્દયતા દાખવી હતી. બાળકને માતા પાસેથી છીનવી લેવામાં આવ્યું હતું. બાદમાં ધરપકડ કરાઈ હતી, જેની સમગ્ર રીતે નિંદા થઈ રહી છે. આ ધરપકડ અંગેની વાત કરીશું. આ સિવાય જોઈશું કે અમેરિકામાં ચાલતા મેડિકલ વીમાને લઈને એક મોટો ઘટસ્ફોટ થયો છે, તેના વિશે વાત કરીશું, જે દરેક ગુજરાતીને લાગુ પડે છે. તો વિડીયોને અંત સુધી જોવા વિનંતી. અમેરિકાની ઇમિગ્રેશન નીતિમાં આવેલા એક મોટા ફેરફાર પર વાત કરવાના છીએ, જેની શરૂઆત વ્હાઇટ હાઉસ પાસે થયેલી એક દુર્ઘટનાથી થઈ છે. વોશિંગ્ટન ડીસીની શેરીઓમાં દિવસના અજવાળામાં થયેલા આ આઘાતજનક હુમલાએ ટ્રમ્પ વહીવટી તંત્રને કડક પગલાં લેવા માટે મજબૂર કર્યું છે, જેમાં જોખમી ગણાતા દેશોના ગ્રીન કાર્ડ ધારકો પર સખત નીતિઓ લાગુ કરવામાં આવી છે. દેશની સુરક્ષાના નામે અમેરિકામાં કોણ રહી શકશે તેની હવે ઊંડાણપૂર્વક તપાસ થવાની છે. આ ઘટનાની શરૂઆત ક્યાંથી થઈ તે જાણીએ. આ ઘટના બુધવારની બપોરે બની, જ્યારે અફઘાનિસ્તાનના રહેવાસી રહેમાનુલ્લા લાકનવાલ, જે થોડા વર્ષો પહેલા જ અમેરિકા આવ્યો હતો, તેણે ફરજ પર હાજર બે નેશનલ ગાર્ડ સભ્યો પર ગોળીબાર કર્યો. આ હુમલામાં 20 વર્ષની અમેરિકન આર્મી સ્પેશિયાલિસ્ટ સારા બેકસ્ટ્રોમનું ઘટના સ્થળે જ મૃત્યુ થયું, જ્યારે 24 વર્ષના US Air Force staff sergeant Andrew વુલ્ફને ગંભીર હાલતમાં હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો છે. લાકનવાલ 2021માં બાઇડેન વહીવટી તંત્ર હેઠળ અફઘાનિસ્તાનમાંથી સૈનિકો પાછા ખેંચાયા ત્યારે શરૂ થયેલા વિશેષ પુનર્વસન કાર્યક્રમ દ્વારા અમેરિકા આવ્યો હતો અને ડોનાલ્ડ ટ્રમ્પે ફરીથી સત્તા સંભાળ્યા પછી તેને ગ્રીન કાર્ડ મળ્યું હતું. શુક્રવારે ટ્રમ્પ વહીવટી તંત્ર દ્વારા તાત્કાલિક પ્રતિભાવ જાહેર કરવામાં આવ્યો.
વ્હાઇટ હાઉસના ટોચના અધિકારીઓએ સ્પષ્ટ કર્યું કે કહેવાતા ચિંતાજનક દેશોના ઇમિગ્રન્ટ્સને આપવામાં આવેલા દરેક ગ્રીન કાર્ડની સખત રીતે ડબલ ચેકિંગ કરવામાં આવશે. યુએસ સિટીઝનશીપ એન્ડ ઇમિગ્રેશન સર્વિસીસના ડિરેક્ટર જોસેફ એડલોએ જાહેરાત કરી કે પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પના આદેશ પર તેમની ટીમો આ જોખમી ગણાતા સ્થળોના તમામ ગ્રીન કાર્ડ ધારકોની ફાઇલોની ચકાસણી કરશે. એડલોએ સ્પષ્ટ કહ્યું કે અમેરિકા અને તેના સામાન્ય લોકોની સુરક્ષા સર્વોપરી છે અને ભૂતકાળની બાઇડેન સરકારની બેદરકારીભરી નીતિઓ માટે અમેરિકન જનતા હવે કિંમત ચૂકવશે નહીં, પરંતુ હવે એ તમામ લોકો પાસેથી કિંમત વસૂલ કરશે. આ ગ્રીન કાર્ડ ધારકની ફેર તપાસ માટે યુએસસીઆઈએસે તાત્કાલિક નવી નીતિ માર્ગદર્શિકા બહાર પાડી છે. તેના અધિકારીઓ 19 એવા દેશો પર ધ્યાન આપી રહ્યા છે જ્યાં અસ્થિરતા, આતંકવાદ અથવા નબળું શાસન છે. આમાં અફઘાનિસ્તાન, ઈરાન, ક્યુબા, વેનેઝુએલા જેવા રાષ્ટ્રોનો સમાવેશ થાય છે. આ એ જ દેશો છે જેના પર ટ્રમ્પે જૂનમાં નવા ટ્રાવેલ બેનની જાહેરાત કરી હતી. પીટીઆઈના અહેવાલો મુજબ, આ યાદી સુરક્ષા જોખમોના ડેટા પર આધારિત છે. આ નવા નિયમો 27 નવેમ્બરથી અથવા તે પછી દાખલ કરાયેલી તમામ બાકી અથવા નવી ફાઇલોને લાગુ પડશે. યુએસસીઆઈએસ સ્ટાફ હવે મુસાફરીનો ઇતિહાસ, પારિવારિક સંબંધો અને સામાજિક જોડાણો જેવી વધારાની વિગતોની તપાસ કરશે. સારી વાત એ છે કે આ નીતિથી અમેરિકામાં રહેતા લાખો ભારતીયો પર કોઈ અસર નહીં થાય, કારણ કે ભારત આ 19 જોખમી દેશોની યાદીમાં બિલકુલ નથી. જોકે લાકનવાલના હુમલાએ સમગ્ર અમેરિકામાં સુરક્ષા પ્રતિક્રિયાઓની સમીક્ષા કરવાની માંગને વધુ વેગ આપ્યો છે. વિવેચકો કહે છે કે બાઇડેનની ઉતાવળે કરાયેલી અફઘાન ઇવેક્યુએશનની ખરાબ તત્વો માટે દરવાજા ખુલ્લા રહી ગયા. સારા બેકસ્ટ્રોમ અને એન્ડ્રુ વુલ્ફ જેવા સૈનિકોએ ભોગવેલી માનવ કિંમતને લીધે જ આ કડક નીતિઓ જન્મી છે. 19 દેશોના ઇમિગ્રન્ટ્સ માટે ગ્રીન કાર્ડનું સપનું હવે લાંબો અને ઊંચો અવરોધ બની ગયું છે. ટ્રમ્પ વહીવટીતંત્ર માટે તે સરહદ સુરક્ષા પર કોઈ સમાધાન ન કરવાની તેમની પ્રતિબદ્ધતા દર્શાવે છે.
કલ્પના કરો કે તમે તમારા જીવનસાથી સાથે સૌથી ખુશહાલ દિવસની રાહ જોઈ રહ્યા છો. અમેરિકામાં જ યુવકને તેના જેવું જ જીવનસાથી મળી ગયું છે, જે હવે ખુશહાલ જિંદગી જીવી રહ્યું છે. પરંતુ આ ખુશહાલ જીવન પર કોઈની ખરાબ નજર લાગી જાય તો? અને આ ખરાબ નજર કોઈ બીજાની નહીં, પરંતુ જેનું રક્ષણ મળી રહ્યું હોય તેવા જ લોકોની લાગી જાય તો જીવન નરક બની જતા વાર નથી લાગતી. જી હા દોસ્તો, તમે સાચી કલ્પના કરી રહ્યા છો. અમેરિકામાં જે રીતે આઈસ લોકોના જીવનને ધૂળ કરી રહ્યું છે, તેનાથી સૌ કોઈ ફફડી રહ્યા છે. આજે અમારે એક એવા દંપતીની વાત કરવી છે, જેના હસતા ગાતા જીવનમાં હાલ આંસુની ધારાઓ વહી રહી છે. અમેરિકન નાગરિકોના વિદેશી જીવનસાથીઓને ઇમિગ્રેશન એજન્સી આઈસ દ્વારા તેમના ગ્રીન કાર્ડ ઇન્ટરવ્યૂની મધ્યમાં જ ધરપકડ કરવામાં આવી રહી છે. આ કોઈ અચાનક દરોડા નથી, પરંતુ નિયમિત ગણાતી કાયદેસર પ્રક્રિયા દરમિયાન બનેલી ઘટનાઓ છે. અહીં અમેરિકન પતિ પત્નીઓ તેમનું દર્દ શેર કરી રહ્યા છે, વકીલો મૂંઝવણમાં છે અને પરિવારોમાં ભયની લહેર પ્રસરી ગઈ છે. આ કાયદાકીય વળાંકો અને તેના પરિણામોને સમજવા તમારા માટે ખૂબ જ જરૂરી છે, કારણ કે તમે અમેરિકામાં વસવાટ કરી રહ્યા છો. જ્યારે એક અમેરિકન અને વિદેશી પાર્ટનર આ ઇન્ટરવ્યૂ માટે જાય છે, ત્યારે તેઓ કાયમ માટે સ્થિર થવાની આશાથી ભરેલા હોય છે. પરંતુ સાન ડિએગોમાં પ્રશ્નો પૂરા થતાં જ ફેડરલ એજન્ટ્સ આવે છે અને વિદેશી પાર્ટનરને ગુનેગારની જેમ હાથકડી પહેરાવીને લઈ જાય છે. બ્રિટિશ પત્ની કેટી અને તેના 4 મહિનાના પુત્ર સાથે આવેલા ચિરાગ પટેલ આ ક્ષણને ડરામણી ગણાવી રહ્યા છે. એજન્ટ્સ કેટીને હટાવીને લઈ ગયા ત્યારે ચિરાગે રડતા બાળકને તેની માતાના હાથમાંથી છીનવી લેવો પડ્યો હતો. આ ધરપકડો પાછળનું કારણ વધુ ચોંકાવનારું છે. આ કપલ્સે દસ્તાવેજોના ઢગલા જમા કરાવ્યા, મેડિકલ ચેકઅપ પાસ કર્યા અને તેમના ગુનાહિત ઇતિહાસમાં કોઈ ખામી નહોતી. તેમ છતાં આઈસે વિઝા ઓવરસ્ટેને નિશાન બનાવ્યું, એટલે કે તેમના હંગામી વિઝાની સમયસીમા પૂરી થઈ ગઈ હતી. ઇમિગ્રેશન વકીલો આનાથી સ્તબ્ધ છે. એક વરિષ્ઠ વકીલે જણાવ્યું કે 25 વર્ષની પ્રેક્ટિસમાં તેમણે ઇન્ટરવ્યૂ દરમિયાન આવી ધરપકડ ક્યારેય જોઈ નથી. આ કાર્યવાહી 1986ના એક મુખ્ય કાયદાની વિરુદ્ધ છે, જે કાયદેસર રીતે પ્રવેશ કરનારા પરંતુ ગ્રીન કાર્ડની રાહ જોતી વખતે વિઝાની અવધિ ચૂકી જનારા જીવનસાથીઓને સુરક્ષા આપે છે. આ અચાનક સખ્તાઈ પાછળનું કારણ ટ્રમ્પ વહીવટી તંત્રની ઇમિગ્રેશન કાયદાના દરેક પાસાને કડક રીતે લાગુ કરવાની નીતિ છે.
કોઈ પૂર્વ ચેતવણી વિના એજન્ટ્સ કાયદાનો સૌથી કઠોર રીતે ઉપયોગ કરી રહ્યા છે. આના પરિણામો ભયાવહ છે. ચિરાગ પટેલે તેની નોકરી છોડવી પડી, બાળકની સંભાળ અને કેટીની મુક્તિ માટે કાયદાકીય લડાઈ લડવી પડી. કેટીને તેના નવજાત બાળકથી દૂર અટકાયત કેન્દ્રમાં રાખવામાં આવી, જ્યાંથી બહાર આવવા માટે પરિવારોએ જામીન સુનાવણી અને અરજીઓ દાખલ કરવી પડી. નિષ્ણાતો માને છે કે આ એક ડરાવવાની યુક્તિ છે. આ પ્રક્રિયાને એટલી મુશ્કેલ બનાવવી કે કપલ્સ તેમના દાવાઓ છોડી દે અને ચૂપચાપ ડિપોર્ટેશન સ્વીકારી લે. જો કે આ પરિવારો અને તેમના વકીલો હાર માનવા તૈયાર નથી. તેઓ કાયદાકીય ગૂંચવણોમાંથી એક પછી એક સુનાવણી દ્વારા આગળ વધી રહ્યા છે અને કેટલીક જીત પણ મેળવી રહ્યા છે. આ ઘટના અમેરિકાની ઇમિગ્રેશન વ્યવસ્થાનું એક કઠોર ચિત્ર રજૂ કરે છે. કાયદાનું એક નાનું ઉલ્લંઘન પણ કેવી રીતે પરિવારને તોડી શકે છે તેનું આ જીવતું જાગતું ઉદાહરણ છે. જો તમે વિદેશી જીવનસાથી છો અને ગ્રીન કાર્ડની રાહ જોઈ રહ્યા છો, તો આ ચેતવણીને ગંભીરતાથી લો. કાયદાકીય માર્ગદર્શન મેળવવું હવે વૈકલ્પિક નહીં, પરંતુ જીવાદોરી સમાન છે. દરેક દસ્તાવેજ, દરેક વિઝા તારીખને તમારા જીવનની જેમ ટ્રેક કરો અને પહેલા દિવસથી જ એક અનુભવી ઇમિગ્રેશન વકીલની સલાહ લો. ઇન્ટરવ્યૂને વિજયની સમાપ્તિ ન સમજો, યુદ્ધના મેદાનની જેમ તેની તૈયારી કરો. એક ભૂલ અને તમે આગલી હેડલાઇન બની શકો છો. મિત્રો, સાન ડિએગોની આ વાત આગામી કડક સમયના સંકેતો છે. પ્રેમ હંમેશા કાયદાને જીતી શકતો નથી, પરંતુ તેમની હિંમત એક ઉદાહરણ છે. જાગૃત રહો, એકજૂટ રહો અને આપણને બાંધતા નિયમો પર સવાલને ઉઠાવતા રહો. અમેરિકામાં આરોગ્ય સંભાળની ગુણવત્તા વિશ્વમાં શ્રેષ્ઠ હોવા છતાં તે આટલી મોંઘી કેમ છે? અમેરિકાની આરોગ્ય વીમા પ્રણાલીમાં એક મોટો ધડાકો થયો છે, જેના વિશે બહુ ઓછા લોકો જાણે છે. શું તમે જાણો છો કે દર વર્ષે વીમા કંપનીઓને આપેલા અબજો ડોલર ખરેખર તમારા ખિસ્સાને કેટલો મોટો ફટકો આપી રહ્યા છે? અને શું રાષ્ટ્રપતિ આપેલી એક નાનકડી ટીપથી તમે દર વર્ષે સેંકડો કે હજારો ડોલર બચાવી શકો છો? આજે અમે તમને એક એવી ગુપ્ત વાત જણાવીશું જે જાણીને તમને આશ્ચર્ય થશે અને એ પણ જણાવીશું કે શા માટે અમેરિકામાં શ્રેષ્ઠ ટેકનિક હોવા છતાં સામાન્ય માણસ માટે આરોગ્યની એક્સેસ કરવી એક સ્વપ્ન સમાન છે. વીમા કંપનીઓના અધધ નફાની આખી પોલ ખુલી ગઈ છે. તો જુઓ આ અમારો ખાસ અહેવાલ.
તમે જાણો છો કે હેલ્થ કેરના સંદર્ભમાં ઓબામા કેરને રદ કરવા અને બદલવાના પ્રયાસો છેલ્લા ઘણા સમયથી ચાલી રહ્યા છે, પરંતુ ક્યારેય કોઈ નક્કર યોજના બહાર આવી નથી. ખરેખર તો કોઈ યોજના જ ન હોવી એ જ એક પ્રકારની યોજના છે, જે લોકોને પોતાના નસીબ પર છોડી દે છે. જોકે તાજેતરમાં રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે આ દેશમાં આરોગ્ય સંભાળની સ્થિતિ કેમ સૌથી ખરાબ છે તે અંગેનું એક કારણ સ્વીકાર્યું છે. જોકે અમેરિકામાં આરોગ્ય સંભાળ વિશ્વમાં શ્રેષ્ઠમાંની એક છે. આપણી પાસે સૌથી અદ્યતન તકનીક, શ્રેષ્ઠ હોસ્પિટલ અને સમગ્ર વિશ્વમાંથી લોકો સારવાર માટે અહીં આવે છે. અહીં દલીલ એ છે કે ગુણવત્તાની દ્રષ્ટિએ આપણે ટોપ 3 કે 5માં છીએ, પરંતુ મુખ્ય સમસ્યા આરોગ્ય વીમામાં છે, એટલે કે તે આરોગ્ય સંભાળને એક્સેસ કરવામાં. આપણને આરોગ્ય વીમાની નહીં પણ આરોગ્ય સંભાળની જરૂર છે અને રાષ્ટ્રપતિએ પોતે પણ આ વાત સ્વીકારી છે. તેમણે કબૂલ્યું છે કે અમેરિકામાં સમસ્યા એ છે કે આપણી વીમા કંપનીઓને, જેમ કે Medicare Advantage, Medicaid, Affordable Care Act વગેરે દ્વારા ઘણું બધું ચૂકવીએ છીએ. આ વીમા કંપનીઓ જંગી નફો કમાય છે, પરંતુ આપણને જરૂરી આરોગ્ય સંભાળની એક્સેસ મળતી નથી. એક રૂઢિચુસ્ત અંદાજ મુજબ આપણે દર વર્ષે લગભગ 500 અબજ ડોલર માત્ર આરોગ્ય વીમા પાછળ ખર્ચ કરીએ છીએ, આરોગ્ય સંભાળ પાછળ નહીં. આ રકમ વીમા કંપનીઓની વહીવટી ફી, તેમના નફા, તેમના શેરધારકોને નવા યાટ્સ ખરીદવા માટે અને આપણા ક્લેમ નકારવા માટે જાય છે. આપણે આ કંપનીઓને 500 અબજ ડોલર ચૂકવી રહ્યા છીએ. આ 500 અબજ ડોલરનો ઉપયોગ ખરેખર આરોગ્ય સંભાળ પર ખર્ચ કરી શકાયો હોત. તેના બદલે આપણે આ કંપનીઓને તેમનો નફો ચૂકવીએ છીએ. તે પોતે આ વાતને ઓળખે છે. તેમણે તો અહીં સુધી કહ્યું છે કે તે ઈચ્છે છે કે આ વીમા કંપનીઓને ચૂકવવામાં આવતા અબજો ડોલર સીધા આપણા દેશના લોકોને ચૂકવવામાં આવે, જેથી તેઓ પોતાની આરોગ્ય સંભાળ ખરીદી કરી શકે, જે ઓબામા કેર નામની આપત્તિ કરતા ઘણી સારી અને ઓછી ખર્ચાળ હશે. ઘણા ઔદ્યોગિક દેશો આપણી જેમ વીમા કંપનીઓને સેંકડો અબજો ડોલર ચૂકવતા નથી, પરંતુ તે રકમનો ઉપયોગ ખરેખર આરોગ્ય સંભાળ પૂરી પાડવા માટે કરે છે.
પરંતુ પછી એક વળાંક આવે છે. રાષ્ટ્રપતિ ટ્રમ્પ કહે છે કે આ પૈસા લોકોને આપવામાં આવશે અને તેઓ બહાર જઈને પોતાનો આરોગ્ય વીમો ખરીદશે અને જુદી જુદી યોજનાઓ પર વાટોઘાટો કરશે. આ તે હેક છે જેના વિશે મને કે આપણામાંથી મોટા ભાગનાને ખબર નહોતી. રાષ્ટ્રપતિના કહેવા મુજબ સરકાર લોકોને પૈસા આપશે અને આપણે વ્યક્તિગત રીતે જઈને તે અબજો ડોલરની વીમા કંપનીઓ સાથે વાટોઘાટો કરી શકીએ છીએ. મને લાગતું હતું કે તેમના દરો પ્રકાશિત હોય છે અને તમારે કાં તો સ્વીકારવા પડે અથવા છોડી દેવા પડે, પરંતુ રાષ્ટ્રપતિના મતે આપણે વ્યક્તિગત રીતે અબજો ડોલરની કંપનીઓ સાથે વાટોઘાટો કરી શકીએ છીએ. જો આ વાત સાચી હોય તો આપણે સોમવારે જ આપણા વીજળી કંપની, કાર વીમા કંપની અને કેબલ કંપનીને ફોન કરીને આપણા માસિક બિલ પર વાટોઘાટો કરીને દર વર્ષે સેંકડો કે હજારો ડોલરની બચત કેમ ન કરી શકીએ? આ વાક્યમાં એક વ્યંગ છુપાયેલો છે. યાદ રાખો, ઓબામા કેર જેવું કોઈ વીમો નથી. તે ફક્ત એક કાયદાનો સમૂહ છે જે કંપનીઓ શું કરી શકે તેનું નિયમન કરે છે. તમારે હજુ પણ વીમા કંપનીઓ પાસે જવું પડશે અને માર્કેટ પ્લેસ દ્વારા પ્લાન પસંદ કરવો પડશે. શું આ શ્રેષ્ઠ પ્રણાલી છે? ના. મૂળ મેડિકેર ભાગ એ અને ભાગ બીમાં ઓવરહેડ વહીવટી ખર્ચ માત્ર લગભગ 2% છે. જ્યારે ખાનગી નફાખોર સંસ્થાઓ તેમાં ઉમેરાય છે ત્યારે તે 15થી 20% જેટલો વધી જાય છે. એફોર્ડેબલ કેર એક્ટ પહેલા કંપનીઓ પ્રીમિયમમાંથી માત્ર 50% જ વાસ્તવિક આરોગ્ય સંભાળ પર ખર્ચ કરતી હતી. બાકીના 50% એક્ઝિક્યુટિવ બોનસ અને અન્ય વૈભવી ખર્ચમાં જતા હતા. તેથી મુખ્ય વાત એ છે કે આ યોજનાઓમાં હજી પણ કોઈ નક્કર યોજના નથી અને આ યોજના ન હોવી એ જ તેમની યોજના છે. આરોગ્ય વીમા કંપનીઓને સંપૂર્ણપણે દૂર કરવી એ જ શ્રેષ્ઠ પ્રણાલી છે, જેથી સેંકડો અબજો ડોલર સીધા લોકોની આરોગ્ય સંભાળ પાછળ ખર્ચાય, ન કે કંપનીઓના નફા પાછળ. એટલે મારી દરેક ગુજરાતીઓને વિનંતી છે કે વીમા પાછળ ખર્ચ ન કરે, પરંતુ તેના પૈસાનો યોગ્ય રીતે બચાવ કરે, એ જ સલાહભર્યું છે.